નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાધલીથી Karjan તાલુકા તરફ જતા આંતરરાજ્ય ધોરીમાર્ગ મકાન નવીનીકરણનું કામ શરૂ કરાયું. શિનોર તાલુકાના સાધલીથી કરજણ રાજ્યના માર્ગ અને મકાન સ્ટેટ હાઈવેના નવીનીકરણનું કામ આજે તારીખ 11 ફેબ્રુઆરી 2025 મંગળવારે સવારથી સાધલીથી કરજણ સુધીનું રોડનું નવીનીકરણનું કામ શરૂ થતાં આ પંથકમાં આનંદની લહેર વ્યાપેલ છે. શિનોર તાલુકાના સાધલીથી કરજણનો રાજ્ય હસ્તકનો રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં ખખડધજ અસંખ્ય ખાડાઓ પડ્યા હતા અને બગડી ગયો હતો અને વારંવાર તંત્રને રજૂઆતો કરતા કરજણ શિનોરના ધારાસભ્યની સતત રજૂઆત કર્યા પછી આજે અંદાજે રૂપિયા 14 કરોડના ખર્ચે આ રસ્તાનું કામ મંજૂર થયું હતું. સાધલીથી કરજણ જેની એજન્સી નક્કી થતાં આજરોજ તારીખ 11 ફેબ્રુઆરી 2025 સવારે સાધલી મુકામેથી તમામ મશીનરી, માલ સામાન સાથે અને વડોદરા સ્ટેટ વિભાગના એન્જિનિયર ન્યુસી પટેલ અને એસ.ઓ. કૌશિક પટેલની રૂબરૂ દેખરેખ હેઠળ શરૂ કરાયેલ છે. આ તબક્કે કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષય પટેલ, વિકાસ પટેલ, શિનોર તાલુકાના પ્રમુખ સંકેત પટેલ તથા તેમની ટીમ તાલુકા પંચાયત શિનોરની સાધલી બેઠક માટે પ્રચાર માટે આવી હતી. તેઓએ આ કામગીરીની શરૂઆત જોતા એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટરને આ રોડ ગુણવત્તાયુક્ત બનાવવા માટે હાકલ કરી છે અને તેઓની કામગીરીને બિરદાવી હતી. સાધલી પંથકમાં આ બાબતથી આનંદની લહેર દેખાઈ હતી. Navpravah Gujarat News, Hina Pandya.